આવજો રે.
એવા દ્વારકાથી પીર પોખરણ ગઢ પધારો રે રામાપીર, સમરણ કરુને વેલરાયા આવજો રે.
એવા વીરા વીરમદેવ જુએ તમારી વાટું રે રામાપીર, સમરણ કરુને વેલરાયા આવજો રે.
એવા વીરા વીરમદેવ જુએ તમારી વાટું રે રામાપીર, સમરણ કરુને વેલરાયા આવજો રે.
એવા દ્વારકાથી પીર પોકરણ ગઢ પધારો રે રામાપીર, સમરણ કરુને વેલરાયા આવજો રે.
એવા દ્વારકાથી પીર પોખરણ ગઢ પધારો રે રામાપીર, સમરણ કરુને વેલરાયા આવજો રે.
આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
એ રમે રામાપીર બાપા રમે રામાપીર, અજમલ ઓરડે રમે રામાપીર.
રામાપીર બાપા રમે રામાપીર, અજમલ ઓરડે રમે રામાપીર.
એ ફૂલડા ઉડે રે રામા ફૂલડા ઉડે, અજમલ ઓરડે ગુલાલ ઉડે.
ફૂલડા ઉડે રે બાપા ગુલાલ ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે.
હાલો સાકર વેસાય રામા સાકર વેસાય, અજમલ ઓરડે નીર વેસાય.
સાકર વેસાય બાપા સાકર વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
એ રમે રામાપીર બાપા રમે રામાપીર, અજમલ ઓરડે રમે રામાપીર.
રમે રામાપીર બાપા રમે રામાપીર, અજમલ ઓરડે રમે રામાપીર.
હાલો ગુલાલ ઉડે રે રામા ગુલાલ ઉડે, અજમલ ઓરડે અબીલ ઉડે.
ગુલાલ ઉડે રે બાપા અબીલ ઉડે, અજમલ ઓરડે
અબીલ ઉડે. એ ખમાયું કે જો રે રામા ખમાયું કે જો, તમારા ગોરુડાને ખમાયું કે જો.
ખમાયું કે જો રે બાપા ખમાયું કે જો, તારા ગોરુડે ખમાયું કે જો.
હાલો સાકર વેસાય રામા સાકર વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
સાકર વેસાય.
બાપા સાકર વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
એ પ્રસાદ વેસાય રામા પ્રસાદ વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
એ પ્રસાદ વેસાય બાપા સાકર વેસાય, અજમલ ઓરડે સાકર વેસાય.
હાલો દે ગુરે ઉતારે રામા દે ગુરે ઉતારે, અજમલ ઓરડે દે ગુરે ઉતારે.
એ દેગુરે ઉતારે બાપા દેગુરે ઉતારે, અજમલ ઓરડે દેગુરે ઉતારે.
એ દેગડીએ રમે રે રામા દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દેગડીએ રમે રે બાપા દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દે ગુરે જારે રે રામા દે ગુરે જારે, અજમલ ઓરડે દે ગુરે જારે.
એ દેગુરે તારે રે બાપા દેગુરે તારે, અજમલ ઓરડે દેગુરે તારે.
એ દે ગુરે જારે રે રામા દે ગુરે જારે, અજમલ ઓરડે દે ગુરે જારે.
એ દેગુરે તારે રે બાપા દેગુરે તારે, અજમલ ઓરડે દેગુરે તારે.
એ દેગડીએ રમે રે રામા દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દેગડીએ રમે રે બાપા દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ ખમાયું કે જોરે રામા ખમાયું કે જો, તમારા સોરુડાને ખમાયું કે જો.
એ કમાયું કેજો રે બાપા કમાયું કેજો, તારા સોનુડાને કમાયું કેજો.
એ રમો રામા પીર બાપા રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા રમો રામા પીર, તલ્લી રે ગામમાં રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા રમો રામા પીર, તલી ગામમાં રમો રામા પીર.
એ દેગડીએ રમે રે રામા દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ દેગડીએ રમે રે બાપા દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ ખમાયું કે જોરે રામા ખમાયું કે જો, તમારા સોરુડાને ખમાયું કે જો.
એ કમાયું કેજો રે બાપા કમાયું કેજો, તારા સોનુડાને કમાયું કેજો.
એ રમો રામા પીર બાપા રમો રામા પીર, અજમલ ઓરડે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા રમો રામા પીર, અજમલ ઓરડે રમે રામા પીર. એ દેગુડે મેલો રે બાપા દેગુડે મેલે, અજમલ ઓરડે દેગુડે મેલે. એ દેગુડે મેલે રે બાપા દેગુડે મેલે, અજમલ ઓરડે દેગુડે મેલે. બોલો
પીરની જય. રામદેવપીર બાપાની જન્મારતી ઉતારવાના એકતાલીસો ને એક રૂપિયો ખોડલ ભરોસે. રામદેવપીર બાપાની જન્મારતી ઉતારવાના એકતાલીસો ને એક રૂપિયો ખોડલ ભરોસે. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર જો જાય છે પછી કહેતા નહીં રહી ગયા ભાઈ. જે ભાઈની ઈચ્છા હોય તાત્કાલિક આવીને બોલાવો. રામદેવપીર બાપાની જન્મારતી ઉતારવાના એકતાલીસો ને એક રૂપિયો ખોડલ ભરોસે એક વાર છે ભાઈ, કોઈની ઈચ્છા નગર આપી દો.
રામદેવ મેરે ભેળા વિરમદેવ મે, રામદેવ મેરે ભેળા વિરમદેવ મે, લીલુડે ઘોડલે મારા પીરજી રમે. રામદેવ મેરે ભેળા વિરમદેવ મે, રામદેવ મેરે ભેળા વિરમદેવ મે, લીલુડા ઘોડલે મારો પીરજી એ રમે, એ રમે. હળવે હાકો ઘોડીલા હળવે રે હાકો, હળવે હાકો ઘોડીલા હળવે રે હાકો, આજ વીરા રામદે ઘોડીલા હળવે રે હાકો, આજ વીરા રામદે તમે હળવે રે હાકો. રામદે મેરે ભેળા વિરમદેવ મે, રામદે મેરે ભેળા વિરમદેવ મે, તલી રે ગામમાં મારા પીરાણું રમે, તલી રે ગામમાં જોઈ લો પીરાણું રમે. આરતી.
રામદેવપીર બાપાની જન્મારતી ઉતારવાના એકતાલીસો ને એક રૂપિયો ખોડલ ભરોસે એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર જો જાય છે પછી કહેતા નહીં રહી ગયા. રામદેવપીર બાપાની જન્મારતી ઉતારવાના એકતાલીસો ને એક રૂપિયો ખોડલ ભરોસે ત્રણ વાર. બોલીએ રામા પીરની જય. આવી જાઓ, જય, આવી જાઓ, જય.
સંધ્યા સુમિરન આરતી થયો ઝાલરનો જણકાર, ઉતરે મારા અલખ ધણીની આરતી, વરતાનો જય જયકાર. ઉતરે મારા તલીના પીરની આરતી, વરતાનો જય જયકાર.
એ દરિયાને કાંઠે લીલાધર લીમડી, ઓ એવા દરિયાને કાંઠે લીલાધર લીમડી, અને ભરતા વાળા આસો પાલવના ઝાડ રે રણુજાના રાજા, ધૂપને રે ધુવાડે વેલા આવજો. તારા માતા રે નીલણ દે કાગળ મોકલે, એવા માતા રે નીલણ દે કાગળ મોકલે, અને પિતા યમલજી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને રે ધુવાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
તારા બેની રે ગુણા કાગળ મોકલે, એવા બેની રે સગુણા કાગળ મોકલે. અને મીરા વિરમદે જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ઉપને રે ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે વેલેરા આવજો. એવા આરતી રે ટાણે વેલેરા આવજો. એવા બેની રે ડાલી લીના મોકલે, અને હરદી બાટી ઓ હરદી બાટી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, મને ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે વેલેરા આવજો. એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી, બોલો રે પીર રામદેવની આરતી, બોલો રામા પીર.